માન્ય શ્રી અને કૃષિ શ્રી જીતુભાઈ વાઘાણી અને માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલનો આપણે આભાર માનીએ ખેડૂતો માટે ખૂબ સારું ઉદારતાપૂર્વક એમણે પેકેજ જાહેર કર્યું છે અને ખેતીના પાકમાં જે નુકસાન થયું હતું આમ ખેડૂતોને જે નુકસાન થયું એટલું બધું કુદરત જે આપતું હોય તેટલું બધું તો સરકાર નથી પહોંચી શકતી પરંતુ ટેકો આપીને બેઠા કરવા માટેનું જે કર્યું છે ને કામ એ ઉદારતાપૂર્વક કર્યું છે એટલે એ માટે ખૂબ અભિનંદન અને ખેતી પાક નુકસાન થયું એમને તો આપ્યું પરંતુ જે નવો પાક નહીં લઈ શકે જેને પાણી ભરાયું છે તો તેવા વિસ્તારને પણ તેને પણ વધારાના પૈસા એટલે વીસ વીસ હજાર રૂપિયા આપીને એકર બે બે હેક્ટર દીઠ તો એ પણ એક ખૂબ સારું કામ કર્યું છે માન્ય શ્રી ગઈકાલે દિવાળીના દિવસે પણ હું તેમના ઘેર ગયો હતો એમને એમના બંગલે ત્યાં મળ્યો હતો તો આખી સરકાર એમની ગઈકાલે સતત એમણે ચાલુ રાખી અને એફડી ડિપાર્ટમેન્ટ હોય એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટ હોય બધા ડિપાર્ટમેન્ટોને સાથે જોઈન્ટ કરીને ઘણા બધા લોકો બહાર હતા તો ઈ ફાઇલથી પણ બધાને કોન્ટેક કરી અને ગઈકાલે જ ખેડૂતોને દિવાળી કરાવવાનો જેમણે નિર્ણય કર્યો એટલે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માન્ય કૃષિ મંત્રી માન્ય જીતુભાઈ વાઘાણીનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું અભિનંદન પણ પાઠવું છું કે ખેડૂત લક્ષી એમને ખૂબ સારો નિર્ણય કર્યો અને નવી સરકાર બન્યા પછી પહેલો નિર્ણય જે ખેડૂતોના હિત માટે કર્યો છે એ માટે પણ એક ખેડૂત પુત્ર તરીકે માન્ય મુખ્યમંત્રીશ્રી અને એમની સમગ્ર સરકારને અભિનંદન આપું છું મને જીતુભાઈ પણ બે વખત મને મંત્રીશ્રી મળ્યા અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ સૂચના કરી હતી કે તમે જરા ત્યાંના ખેડૂતોની શું વાત છે એ પણ ધ્યાન ઉપર લ્યો તો મેં પણ મારા સજેશન જે હતા એ તેમના ધ્યાન ઉપર આપ્યા અને ઘણા બધા એમણે પોઝિટિવ નિર્ણયો કર્યા છે એક તો ખેતીના પાકની અંદર દાડામ કે આવા બાગાયતી પાકો હોય બહુ વર્ષીય પાક તેની અંદર આ રીતે મદદ નથી થતી પરંતુ તેમાં પણ ઉદારતાપૂર્વક નિર્ણય કર્યો છે બીજું સર્વે કરીને આપે તો ઘણા બધા વાદ વિવાદ અંદર થતા હોય છે અને એવું છું વધાર આવો વિષય તેને બદલે બધા ખેડૂતોને નુકસાન મોટા ભાગે થયું હતું તો જે નુકસાન થયું બધા ખેડૂતોને આમાં સમાવેશ લેવાનો નિર્ણય કર્યો છે તો એ પણ એમનો એ સજેશન ને પણ માન્ય રાખ્યું છે તો માની મુખ્યમંત્રી શ્રી અને કૃષિમંત્રી શ્રી બંનેનો હૃદયથી આભાર કે ખૂબ સારો નિર્ણય કર્યો બીજું કાયમી પાણીનો ઉકેલ થાય એ માટે પણ પાણીના નિકાલ થાય એ માટે પણ પચીસસો કરોડ રૂપિયાની યોજના એ માની મુખ્યમંત્રીશ્રીએ જાહેરાત કરી છે તેઓ થરાદ આવ્યા ત્યારે પણ આ વાત એમના ધ્યાન ઉપર મૂકી ત્યારે પણ કહ્યું તું આપણને તો લાગતું હતું કે હજાર કરોડથી આજુબાજુ ખર્ચો થાય પરંતુ પ્રાઈમરી રિપોર્ટ પછી લાગ્યું કે બે હજાર કરોડથી પણ વધારે ખર્ચો થશે તો પચીસો કરોડનું એમણે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે ને સાથે સાથે એ કામને હજુ પણ વધારે જરૂર પડતો મદદ કરશું તેવી પણ એમણે કહ્યું છે એટલે હું માનું છું કે આપણા વિસ્તાર માટે લાંબા ગાળાનું એક કામ આ પણ થશે જે વર્ષોથી સમસ્યા છે તેનો ઉકેલ પણ થાય અને પાણીને જમીનમાં ઉતારવાનું કામ પણ કરીએ અને એ પાણીનું પમ્પિંગ કરીને જે વિસ્તારમાં પાણી નથી તે વિસ્તારમાં પહોંચાડવાની વ્યવસ્થા પણ કરાય એટલે એક બાજુ જે પાણી નુકસાન કરે છે તો બીજી બાજુ પાણીની અછત છે તો બંને જગ્યાએ આ ફાયદો થઈ શકે તો એક દિવાળી પહેલાં રાજ્ય સરકારે આ સરહદી વિસ્તાર માટે ખૂબ સારો નિર્ણય કર્યો છે એટલે આ બાજુ મેવા પ્રદેશ હોય થરાદરી વિસ્તાર હોય કે અહીંથી વઢિયાર પંથક હોય કે વાવેસી હોય કે સારસત હોય બધા પ્રદેશની અંદર ખૂબ રાજીપો છે તે સિવાય વાગડ પ્રદેશ હોય ત્યાં કે ચોરાડ હોય ત્યાંથી કરીને ખારોપાટ વિસ્તાર હોય બધી જગ્યાએ જ્યાં જ્યાં તકલીફ હતી બધા વિસ્તારની અંદર આજે ખૂબ આનંદ છે કે ખૂબ સારી દિવાળી લોકો કરી શકશે એટલે મને એક ખેડૂત પુત્ર તરીકે મને સંતોષ થાય છે આગેવાન તરીકે તો સ્વાભાવિક હોય પરંતુ ખેડૂત પુત્ર તરીકે પણ સંતોષ છે કે ખેડૂતોની એક સારી દિવાળી થશે ખૂબ માગણી હતી બધાની ખૂબ લાગણી પણ હતી તો પુનઃ રાજ્ય સરકારનો માન્ય મુખ્યમંત્રીશ્રીનો અને માન્ય કૃષિ મંત્રીશ્રીનો બંનેનો હૃદયથી જીતુભાઈ વાઘાણી અને માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલનો હૃદયથી ખૂબ ખૂબ આભાર પણ માનું છું મને ખૂબ લોકોના ફોન આવ્યા સાહેબ ખૂબ સારું કર્યું બહુ સારો નિર્ણય કર્યો તો ચાલુ દિવાળીના દિવસે આગલા દિવસે રજા હતી રવિવારની તો પણ ચાલુ રાખ્યું કાલે દિવાળીના દિવસે પણ કામ કરીને આખી સરકારે કામ કર્યું એટલે ઘણી વખત ત્યાં સરકારો આપણને બેઠા નથી દેખાતી હોતી પરંતુ એ ખૂબ કામ કરતા હોય છે એમને પણ ઘરે અધિકારીઓને પણ પરિવાર સગા સંબંધી વધુ હોય પરંતુ સતા એમણે ખેડૂતો માટે બંને દિવસ રજા જતી કરીને કામ કર્યું એ કૃષિ વિભાગના સૌ અધિકારીઓને અને ફાઈનાન્સ ડિપાર્ટમેન્ટના અધિકારી અને મુખ્યમંત્રીશ્રી કાર્યાલયને પણ હૃદયપૂર્વક અભિનંદન આપું છું મિત્રો આજે દિવાળીના દિવસે તમારા બધાની સાથે રામ રામ કરવા એવું જ મનનો ભાવ હતો અને આવતીકાલે આમ તો મારા મત વિસ્તારની અંદર સાંજે ચાર વાગ્યે થરાદ બધાને મળવાનો જે કાર્યક્રમ હોય છે દર વર્ષે એ પ્રમાણે મળવાનું પણ કાર્યક્રમ ત્યાં આગળ કરીશું બપોરે સાડા બાર આજુબાજુ પાલનપુર બનાસ ડેરીની અંદર પણ જે પાલનપુર આજુબાજુના જે મિત્રો હોય તેમને મળવા માટેનું સાડા બારે બપોરે કરીશ અને સાંજે સાડા ચારે ત્યાં એટલે બધાને મળવાનું એક પર્સનલ પણ જે મિત્રો છે એને મળવાનું ત્યાં થઈ જશે પરંતુ આ બધા કામમાં આજે ખાસ કરીને ખેતીના પાકની અંદર છે એમાં આપણા બધા આગેવાનો એક ખૂબ લાગણી પણ હતી બધા કાર્યકર્તા આગેવાનો પણ મને રોજેરોજ બધા કહેતા કે શું મળશે કે નહીં મળે થશે કે નહીં થાય આપણા પૂર્વ એમપી પરબતભાઈ પટેલ સાહેબ સાથે આપણા માન્ય મંત્રીશ્રી સ્વરૂપજી ઠાકોર સાથે રાધનપુરથી ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈ ઠાકોર એ સહિત બધા આગેવાનો સ્થાનિક આગેવાનો કાર્યકર્તાઓ બધા મને વાત કરતા અને રાજ્ય સરકારે ખૂબ સારું નિર્ણય કર્યો છે તો તમારા બધા વતી પણ ખેડૂતો વતી પણ રાજ્ય સરકારનો હૃદયથી ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ પણ આપણે પાઠવીએ બધા બાકી તો ખેડૂતોને પશુપાલકોને જે ઘાસ આપવાનું કામ કર્યું ગાય માતાને તો એનાથી પણ ખૂબ સારું એક કામ થયું તો એ ખેડૂતોને ગાયો માટે ખૂબ સારું કામ રાજ્ય સરકારે ઘાસ આપીને કર્યું તો તે પણ એક સારું હતું કેસ્ટ્રોલ પણ પહોંચાડી પાણી નિકાલ કરવાનું કામ બહુ ઝડપી હાથ ઉપર લીધું પરંતુ હજુ કેટલાક ગામો તો દિવાળી પછી પણ પાણી હશે એવા જે ટકાબીની જેમ જ ભરાઈ રહ્યા છે એનો કોઈ નિકાલ જ નથી તો તેનો કાયમી નિકાલ થાય કાયમી એનું સોલ્યુશન થાય એ જે લોકોની માગ છે એ પણ મને ભરોસો છે કે રાજ્ય સરકારે જે અભિયાનને હાથ ઉપર લીધું છે એને તાત્કાલિક આપણે સાથે મળીને પૂરું કરીશું બધા વિસ્તારને ખૂબ ઉદારતાપૂર્વક રાજ્ય સરકારે આમાં મદદ કરી છે નવા વર્ષે મિત્રો આપણે બધા ભેગા મળીને કેટલાક સંકલ્પો કરવા પડે આમ બધા વિચારતા હોય છે કે આ બધું કામ કોણ કરે તો વિચારે છે કે રાજ્ય સરકાર કરે કેન્દ્ર સરકાર કરે છે કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર પોલિસી બનાવે નાણાકીય મેનેજમેન્ટ કરીને દરેક વિસ્તારની અંદર યોગ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર થાય લોક ઉપયોગી કામો થાય એ બધું કામ થાય પરંતુ એટલી સરકારના કારણે કોઈ વિસ્તાર આગળ ન વધી શકે આ મારો વીસ પચીસ વર્ષનો જાહેર જીવનનો અનુભવ હું કહું છું જે કોઈએ આગળ વધવું જે વિસ્તાર આગળ વધવું હોય તે લોકોએ સારા કામમાં સાથે મળીને જોડાવવું જોઈએ અને કોઈ પણ દેશ કોઈ પણ વિસ્તાર જેને પ્રગતિ કરી છે તો તેની અંદર લોક સહયોગ સિવાય નથી થઈ શકે આપણને લાગે કે આપણે લોક સહયોગ શું કરીએ તો લોક સહયોગ એ કરી શકાય કે જો વ્યસન મુક્ત આપણે બધા બનીએ ભેગા મળીને તો પણ એક લોક સહયોગ છે બીમાર પડીએ ને તો પણ દેશભક્તિનું કામ છે હું તો ત્યાં સુધી કહું છું આપણે બીમાર ઓછા પડીએ ને દેશભક્તિનું કામ છે કેમ કે આપણે બીમાર પડીએ તેની અંદર ઘણા બધા કલાકો જે આપણા કામના હોય એ વેડફાઈ જાય છે દેશને નુકસાન થાય માત્ર આપણે નુકસાન થયું નહીં આપણે બીમાર પડીએ એમાં ખર્ચ થતો હોય હોસ્પિટલનો નો બીજો ત્રીજો એ પણ દેશમાં નાના હોય છે તો નવા વર્ષે આપણે પોતે સૌથી પહેલું સહેલાઈથી કરી શકાય એવું કામ આ છે આપણું રહેણી કેણી આપણો ખોરાક આપણું જીવન પદ્ધતિ તે પ્રમાણની બનાવીશું કે આપણે બીમાર ઓછામાં ઓછા પડીએ તંદુરસ્ત રહીએ શરીર બહુ મોટા મોટા ના હોય આપણે કસરતના સમયે કસરત શારીરિક શ્રમને પણ કરીએ પ્રાણાયામ યોગને પણ જીવનનો ભાગ બનાવીએ સ્વચ્છતા રાખીએ વ્યસન મુક્ત આપણે પણ બનીએ આપણું પરિવાર આપણો વિસ્તાર વ્યસન મુક્ત હોય તો પણ ઘણું બધું કામ કામ થાય બીજું રક્ષણ આપણે કરવું પડે એ માત્ર પર્યાવરણનું રક્ષણ નથી કરતા આપણે આપણું અને આપણી નવી પેઢીનું રક્ષણ કરીએ છીએ તો વૃક્ષોનું વાવેતર થાય સ્વચ્છતા જળવાય અને પ્રાણી પંખી સહિત દરેક માટે હૃદયમાં અનુકંપા રાખીએ અને તેને રક્ષણ આપવાનું કામ કરીએ આ કામ પણ આવનારી નવી પેઢી માટેનું કામ છે અને બીજું શિક્ષણને કેન્દ્ર સ્થાને રાખીએ જ્ઞાન માટે પ્રગતિ નો પ્રવેશ દ્વાર છે જ્ઞાન જ્યાંથી મળે ત્યાંથી આપણે સ્વીકાર કરીએ ત્રીજું આપણે જેવું વિચારીએ છીએ તેવા થઈએ છીએ બીજા માટે જો આપણે ખરાબ વિચારીએ તો આપણું ખરાબ થાય બીજા માટે આપણે સતત સારું વિચાર કરો આપણું સારું થશે એટલે જ્યારે બેઠા હોય ત્યારે પણ કોઈની ટીકા કરવાને બદલે કોઈનું ભલું થાય એવું કરો તમે ઘણા બધા મને લોકો મિત્રો મારા મારા મિત્રો મિત્રો અને ખાસ કરીને સોશિયલ મીડિયા સાથે જોડાયેલા શંકરભાઈ કરતા કેમ કોઈનું ખરાબ બોલતા નથી કેમ તમે કોઈની ખરાબ કોઈના માટે કોમેન્ટ નથી કરતા નેગેટિવ કેમ નથી વિચતા વિચારતા હું નેગેટિવ વિચારું સામેવાળા માટે લખું તો મારું નેગેટિવ થાય હું મનની અંદર નેગેટિવ કોઈ માટે લખું કોઈ માટે બોલું તો બીજાનું તો નેગેટિવ થતું થાય પેલું મારું જ થાય હું પોતે નેગેટિવ બની શકું એટલે કેટલાક લોકો જો ધીમે ધીમે બીજા માટે નેગેટિવ પોતે નેગેટિવ થઈ ગયા હોય એ પોતાના પરિવાર માટે ઘર માટે ફેમિલી માટે બધા માટે નેગેટિવ બની ગયા હોય અને નેગેટિવતા ધીમે ધીમે નકારાત્મકતામાં આવી જાય અને જીવન તેનું બિચારાનું ફાઈ જાય તો આપણે નવા વર્ષે એ પણ સંકલ્પ કરીએ પોઝિટિવ બનીએ સામે વાળો કોઈ પણ માણસ માણસ મળ્યો હોય અજાણ્યો હોય તો પણ એના માટે હસતું મોઢું રાખીએ ને સુખંદ રાખીએ કોઈ બે વ્યક્તિ એક વ્યક્તિ બીજાને મળે છે ત્યારે આપણે મનુષ્ય તરીકે છીએ હસતા રહીએ બીજાને આપણાને જોઈને આનંદ થાય તેવો આપણો વ્યવહાર તેવો આપણો ચહેરો આપણો ભાવ આપણા મનની અનુકંપા અને કંઈ ન આપી શકીએ ને કદાચ કંઈ આપણી પાસે આપવા વાળું ના હોય તો કમસે કમ આપણા મનની અંદર અનુકંપા રાખો બીજા માટેનો ગરીબ માટે સામાન્ય માણસ દુખ્યારા માણસ માટે પ્રાણી માત્ર માટે અનુકંપા મદદથી રાખો દરેકનું કલ્યાણ થાય દરેકનું ભલું થાય